Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં હિન્દી વિષયનો પાઠ નંબર ચાર સોચ અપની અપની, જે વિદ્યાર્થી મિત્રો તમને ભાગ નંબર બેના પાના નંબર ઓગણીસથી ત્રેવીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો ચાર છે સોચ અપની અપની, જેમાં પ્રશ્ન એક, નિમ્નલિખિત ચિત્ર મેં કે આધાર પર સહી વિકલ્પ ચુનકર. મિત્રો અહીંયા લંબચોરસ આપેલ છે, તેમાં સહી કા નિશાન ખીચીએ. સરસ મજાનું ચિત્ર છે, તમે જોઈ શકો છો, જે માનવ સર્જિત ચિત્ર છે એ ગામડાનું ચિત્ર છે, બરાબર? તો આ ચિત્રના આધારે આપણે મિત્રો અહીંયા જે વિકલ્પ આધારિત કેટલાક પ્રશ્ન આપેલા છે તેની વાત કરવાના છીએ. પહેલું છે પ્રશ્ન એક, કિસ સમય કા ચિત્ર હૈ? તો એ સુબહ કા ચિત્ર હૈ. આપણે ચિત્રના આધારે જવાબ આપીશું. બીજું, નારિયેલ કે કિતને પેડ હૈ? તો આપણે ચિત્રમાં જોયા નારિયેળના બે દો પેડ હૈ. ત્રીજું, ચરવાહે કે હાથ મેં ક્યા હૈ? તો લાઠી. ચોથું, चरवाहे के बिल्कुल नज़दीक में कौन है? तो कुत्ता। पांचवों, लड़कियां क्या कर रही है? तो तितली के पीछे दौड़ रही है। छठू, चरवाहा का चरवाहा क्या कर रहा है? तो गाय चरा रहा है। सात, सूरज निकलने पर पक्षी क्या कर रहे हैं? તો ઉડ રહે हैं। તો આ વાત કરી વિદ્યાર્થી મિત્રો આપણે ચિત્ર આધારિત વિકલ્પ આધારિત પ્રશ્નોની. પ્રશ્ન બે, अपनी पाठशाला के बारे में દસ બાર વાક્ય લીખીએ. વિદ્યાર્થી મિત્રો આપણે આપણી પાઠશાળા વિશે લખીએ તો મેરી પાઠશાલા કા નામ, અહીંયા તમારી વિદ્યાલયનું નામ લખવાનું છે, તમારી શાળાનું નામ. તો કે તમારી શાળાનું નામ લખીએ અને લખશો વિદ્યાલય હૈ. मेरी पाठशाला में कक्षा एक से आठ तक के बच्चे पढ़ने आते हैं। पाठशाला मेरे गांव से एकदम नज़दीक है। मेरी पाठशाला स्वच्छ और सुंदर है। मेरी पाठशाला में आठ कमरे हैं। एक खेल का मैदान है, उस मैदान में हम खेलते हैं। मेरी पाठशाला में बहुत बच्चे पढ़ने आते हैं। मेरी पाठशाला में एक सुंदर बगीचा है, उस बगीचे में हम नाश्ता करने बैठते हैं। मेरी पाठशाला में शिक्षक सब बच्चे को प्यार से पढ़ाते हैं। मेरी पाठशाला मुझे बहुत पसंद है। તો આવી રીતે આપણે વાક્ય છે મિત્રો લખવાના છે. આગળ વાત કરીશું પ્રશ્ન ત્રણ, નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર પાંચ સાત વાક્ય લીખીએ. મિત્રો અહીંયા જે ચિત્ર આપેલું છે તે બગીચાનું છે. બગીચામાં એક મિત્રો લસરપટ્ટી છે, તેમાં છોકરી લસરપટ્ટી ખાઈ રહી છે. એક છોકરો ખુશી થી ઝૂમી રહ્યો છે, એક પેડ છે એટલે કે વૃક્ષ છે અને તેની પાછળ મિત્રો ત્રણ પર્વત દેખાય છે. ચાલો આપણે હવે હિન્દીમાં આનું વર્ણન કરીએ. तो ये चित्र बगीचा का है। चित्र में पेड़ और पौधे दिखाई दे रहे हैं। जमीन पर हरी घास दिखाई दे रही है। चित्र में तीन पहाड़ दिखाई दे रहे हैं। ऊपर आसमान खुला दिखाई दे रहा है। एक फिसलन पट्टी है, उस पर लड़की फिसल रही है। एक बच्चा बहुत खुश दिखाई दे रहा है। बच्चे खेल रहे हैं। તો આવી રીતે આપણે વાક્ય લખી શકીએ. પ્રશ્ન ચાર, चित्रों के आधार पर विकल्प को पसंद करने कर कहानी पूर्ण कीजिए। મિત્રો, અહીંયા તમને ચિત્ર આપેલા છે, એક, બે, ત્રણ, ચાર. તમે બિલાડી, બે બિલાડી અને એક વાંદરાવાળી વાર્તા તો સાંભળી જ હશે, તે જ વાર્તા છે. છ ચિત્ર આધારિત આપણે અહીંયા જે વાર્તા છે એ પૂર્ણ કરવાની છે, બરાબર? ચાલો, અહીંયા તમને વિકલ્પ પણ આપી દીધેલા છે. આ વિકલ્પ મિત્રો આપણે યોગ્ય જગ્યાએ મૂકવાના છે વાર્તા પૂર્ણ કરવા માટે. તો ચાલો જોઈએ. એક બાર એક બાત एक बार की बात है, दो बिल्लियाँ थी, एक सफ़ेद और एक काली। दोनों को भूख लगी। મિત્રો, અહીંયા તમને એક ખાલી જગ્યા નથી આપી, એ એડ કરવાની છે તમારે. उन्हें एक रोटी मिली। वे एक रोटी के लिए झगड़ने लगी। इतने में एक बंदर आया। वह तराजू लाया। उसने रोटी को रोटी के दो टुकड़े किए। उसने टुकड़े तराजू में रख दिए। तराजू का एक पलड़ा भारी था तो दूसरा हल्का। उसने भारी पलड़े के टुकड़े में से थोड़ा टुकड़ा तोड़कर खा लिया। इस तरह उसने सारी रोटी खा ली। दोनों बिल्लियों को बहुत पछतावा हुआ। તો આવી રીતે આપણે વાર્તા મિત્રો પૂર્ણ કરી શકીએ. આ વાત કરી વિદ્યાર્થી મિત્રો તમારા પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશનની. તમારે બીજા પાઠનું સોલ્યુશન જોવાનું બાકી છે તો ઝડપથી આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને મિત્રો તમારી જે મિત્રો આ નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે, ભાગ એક અને બેનું સંપૂર્ણ સોલ્યુશન મૂકેલું છે, તમે જોઈ શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી થશે અને ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.